અમારે કિરણભાઈ છે મહેસાણાના, એ યુટ્યુબ પર બધા પ્રોગ્રામો રજૂ કરે છે, એટલે એમણે ખાસ આમંત્રણ અમે એટલા માટે આપીએ છીએ. બધા પ્રોગ્રામો આપણા યુટ્યુબ પર મૂકે છે. સદગુરુ મહારાજનો જય, સદગુરુ અંબારામ મહારાજનો જય, સદગુરુ નિરાંત મહારાજનો જય, પધારેલ હરિગુરુ સંતનો જય. અત્રે ઉપસ્થિત આજે વ્યાસપીઠ વિરાજમાન પરમ આદરણીય એવા કોટડી નિવાસી પરશુરામ મહારાજને મારા કોટી કોટી પ્રણામ. આજના શુભ પ્રસંગે અમારે ફતુરામ મહારાજ તો કે ઘણા સમયથી એન can પ્રકારે, એટલે ગમે તે બહાનું લઈને પણ ભજનનો કાર્યક્રમ પોતે રાખે છે અને કોઈ પણ સંત એમના દ્વાર ઉપર એન can પ્રકારે યુક્તિથી બોલાવી ઘેર એમની યથાશક્તિ પ્રમાણે સેવા પણ કરે છે. અને એમના ધર્મપત્ની ગોમતીબેન પણ ખરેખર બંને આપણે એકનાથ મહારાજના જેવું દોડું મળ્યું છે સાનુકૂળ, અને એ સાનુકૂળ હોય તો ભજન થાય, ને કે પછી પેલા ઓલા ઓલીનું થાય. ઓલો કે પ્રભુ તું અને ઓલી કે બધું ધતંગ છે, આવું ચાલે. સંસાર છે. ભજન કરવું સહેલું નથી, ભજનમાં રહેવું એ પણ અતિ દુર્લભ છે. આપણા મહાપુરુષો વારંવાર ભજન કરવાનું અને ભજનમાં રહેવાનું, આપણને પણ સદગુરુ મળ્યા ત્યારે આ શરીરનો સદુપયોગ કરવાની વાત આપણને સમજાઈ છે અને એ પ્રમાણે જો આપણું જીવન જીવીએ. આજે સ્ટેજ ઉપર બિરાજમાન મહાપુરુષો આપણને કંઈક કંઈક ગમે તે રીતે આપણનો સાચો માર્ગ અને સાચા માર્ગ પર જીવન જીવવા માટેની આપણને પ્રેરણા કરે છે. ખરેખર તો મહાપુરુષો કહે છે કે આ જીવનમાં આપણા સંસારમાં ચોરાસી લક્ષ યોનિના જીવો છે, એ દરેકને પણ મુક્તિનો માર્ગ આપી શકાય એવું નથી. પણ એક માનવ શરીર એવું છે જે માનવ શરીરમાં પોતે આવ્યા પછી જો એને આવી એક ઈચ્છા થાય પરમાત્માને મેળવવાની, અને એ મેળવવાની ઈચ્છા કરે, કોઈ પણ પ્રકારની આ દુનિયામાં ઈચ્છા તો ઘણી પ્રકારની થાય છે, પણ આવી એક ઉત્તમ ઈચ્છા જો પરમાત્માને પામવાની અગર તો પરમાત્માને મેળવવાની જો થાય તો ખરેખર આ જીવન આપણું સાર્થક ગણાય. આપણા સંત પુરુષો માનવ જીવનને એટલું બધું ઉત્તમ ગણ્યું છે અને આપણને એક ધ્યેય ઉપર નક્કી કરી પહેલો પ્રથમ આપણને હમણે દયારામ મહારાજે ભજન ગાયું કે પાંચ પ્રતિજ્ઞા જે અપાય છે એ પાંચ પ્રતિજ્ઞાનું પાલન આપણા સંતો કરવાનું કહે છે, અને જો એ પ્રમાણે પોતે કરે તો ભજન તમારે ગાવું, અગર તો ભજનનો બહુ સારા રાગ તાલ સાથે ગાવું એ મહત્વનું નથી, પણ જેટલું જીવનમાં ઉતરે એ મહત્વનું. આપણા સંત પુરુષો તમે જુઓ, આપણા શાસ્ત્રોમાં શબરી પોતાના જીવનમાં કોઈ શાસ્ત્રનું જ્ઞાન નહોતું, અને જ્યારે અંતિમ સમય એમના ગુરુ મહારાજનો આવ્યો ત્યારે એમણે વિનંતી કરી, બાપુ તમે શરીર છોડીને જાઓ છો, પણ મારે કયા આધારે જીવવું? તો ભગવાને એક જ વાત કરી હતી ગુરુ મહારાજે કે તારી ઝૂંપડીએ એક દાડો રામ આવશે. આટલી વાત પોતાને આપી, પણ એ શબરીને ઘણો સમય લગાડવો પડ્યો. પરમાત્મા સહેજમાં મળે એવું નથી, અને એટલો સમય લીધો અને એને ઘણા માણસો આવો સમય ભૂલી જાય, આટલા આટલા વર્ષો વીતી ગયા, હજી ભગવાન મારા ગુરુ મહારાજે કીધું અને હજી નહીં આવ્યા, એવી એના મનમાં વિચાર પણ ના આવ્યો. અને એ પોતાની એક ધારાથી સંતોની સેવા, ઋષિમુનિઓની સેવા એ છાનામાને પણ કરતી રહી. આપણે પણ સંત પુરુષો એક સદગુરુએ જે વાત આપી છે એના પર સંપૂર્ણ વિશ્વાસ તમારો હશે તો મહાપુરુષો કહે છે સદગુરુનો વિશ્વાસ છે ને એવો એક અટલ વિશ્વાસ મહાપુરુષો પણ કહે છે કે સપ્તદીપ નવખંડ મેં ગુરુ સે બડા ના કોઈ, કર ના શકે વો કર શકે ગુરુ કરે સો હોય. આવો ભરોસો આપણને નારદ મહારાજના પરિવારમાં એક અર્જુન મહારાજે પણ કહ્યું છે કે ચોખ્ખો વાવે ચાસ ના ઉગે ફરી જન્મ ના ધરે, એવો ગુરુજીનો ભજન ભરોસો પડ્યો. આપણને એવો ભરોસો ગુરુ મહારાજ આપે છે કે તમારું જીવન આટલું કરશો ને તો તમારું જીવન ધન્ય થઈ જશે, પણ એનામાં વિશ્વાસ રાખવો પડે. કેમ કે શબરીને જ્યારે રામ એમની ઝૂંપડીએ આવ્યા ત્યારે એને ચોધારો સુધી રોવા મળ્યા. અરે શબરી, હું તારા દ્વાર ઉપર આવ્યો છું, તારે આંખમાં આંસુ કેમ છે? કે બાપુ, એ આંસુ એમ નથી આવતા, પણ આજ મને એક વાતનો ભરોસો જે ગુરુ મહારાજે મને આપ્યો હતો એ આજ સાચો પડ્યો છે. આજે મારા દ્વાર ઉપર આજ તમે મને પધાર્યા એ તો મારે આનંદની વાત છે, પણ મારા ગુરુ મહારાજ કહીને ગયા હતા કે શબરી, તારા દ્વાર ઉપર એક દિવસ રામ આવશે. આ ભરોસો ખૂબ આવા ટાઈમે પણ તમારો આ ચિત્ત થયો, એને મને હરખના આંસુ આવ્યા છે. આપો આપ પધાર્યા, મારા માટે આનંદની વાત છે. એમ ગુરુ પર વિશ્વાસ જેનો હોય તો સમય તમારો જરૂર લાગશે, કેમ કે સાચાની પરીક્ષા હંમેશા હોય છે. આજે આપણે વિદ્યાર્થી ભણતો હોય તો એને વર્ષમાં બે વખત પરીક્ષા થાય છે. એ પરીક્ષાનો મતલબ એ નથી કે એને પરેશાન કરવાનો, એ પરીક્ષા તમારી પ્રગતિનો એક આધાર છે. એટલે તમે પહોંચ્યા છો એનો પણ એક આધાર છે. એટલે મહાપુરુષો આપણને આ ભજન સત્સંગ દ્વારા, અને અમારે ફતુરામ મહારાજ છે ને, એ જ્યારે જ્યારે હું અહીંયા ગામમાં આવું ત્યારે પણ ગમે ત્યાંથી ગમે ત્યાં બેઠો હોઉં તો પણ આપણને ગમે તે પ્રકારે ગમે તે રીતે, અને મહાપુરુષો પણ કહે છે, આ જુગતી વગર મુક્તિ થાય નહીં. જોગી જુગતી જાણવા જુઓ વેઠે છે વન, ભગવાનથી ભય ના મટ્યો સમાધિથી શું થાય? અરે ભોયરામાં પેસી જાય તો એને કાળ ખાય. આ જુગતી જાણવા માટે હમણાં કીધું કે લેખોમાં મેઘમાં લેખ એવો મરણનો લેખ પાકો છે, પણ એના પર મેઘ મારનાર હોય તો સંત મળે, સદગુરુ મળે તો આ લેખ ઉપર મેઘ મારી શકે. એટલે હકીકતમાં જે ન કરી શકે ને એ સંત કરી શકે. આ જગતમાં તમે જુઓ, ભગવાને કે આ જગતની સરકારે ઘણી પ્રકારના કાયદાઓ રજૂઆત કરી, પણ સંત કહે ને તો એ તરત જ એનો અમલ કરે. આજે સંત આજે કાયદાઓનું પાલન કરે, પણ ઘણા કરે અને ઘણા ના પણ કરે, પણ સદગુરુના શરણે જાય તો એની પ્રતિજ્ઞાનું પાલન એ સો ટકા કરે. અને એટલા માટે સંતોનો માર્ગ છે ને એ એટલો સરળ છે, અને એ સમજમાં બેસી જાય તો આપણું જીવન ખરેખર ધન્ય થઈ જાય. આપણા મહાપુરુષો વારંવાર આપણા જીવનનો ઉદ્ધાર કરવાની જ ભાવના હોય. જેમ હમણાં ભજન ગાયું હતું કે ભમરી જેવી જેની ભાવના કરી પોતાના રૂપે રાજા હાય, દુર્લભ એવા સંતને. સંતના લક્ષણો માટે આખું શંકર મહારાજે આ ભજન આખું લખ્યું છે કે સંતનું લક્ષણ કેવું હોય કે સંતની ભાવના ભમરી જેવી હોવી જોઈએ. કોઈ એના શરણે આવે, અગર તો કોઈ એનો એનો માર્ગ પકડે તો એને પોતાના જેવો બનાવી દેવાની ભાવના હોય. આવા સંતોની વાતો જે છે એ વાતો આપણા જીવનમાં ઉતારવા જેવી હોય છે, અને એ જીવ ઉતરે તો ખરેખર થાય. આજે પણ આ જે ગાડી ઉપર બેઠા છે ને એ ગુરુની કૃપા હોય તો ગમે તેમના ના કૃપા ના થાય તો એ ઉપર આ જ્ઞાન એવું છે, એ જ્ઞાન જો તમને પચી જાય તો ખરેખર તમને આકાશ નહીં, એક મહાન જગ્યા ઉપર તમને લઈ જાય એવું આ જ્ઞાન આત્મજ્ઞાન છે. અને એટલા માટે સંતો કહે છે કે આત્મજ્ઞાન વિના નહીં મુક્તિ, જુઓ ને વિચારી હો જુગતી, આત્મજ્ઞાન વિના નહીં મુક્તિ. એટલે આપણે જો મુક્તનો માર્ગ મેળવવો હોય તો સંતોનું શરણ સ્વીકારવું પડે અને સંતના શરણમાં જવાથી આપણી મુક્તિ થાય, બીજા કોઈ ઉપાયથી નહીં. કર્મ ધર્મ બધા અનેક પ્રકારના કર્મો છે, એ કર્મથી તમારો ઉદ્ધાર થાય એવો નથી. પણ જો આ માનવ જીવનમાં તમને સદગુરુ અગર તો સંત મળી જાય. તુલસીદાસ મહારાજ ઘણા વર્ષોથી રામનો કથા કરતા, પણ એ કથાની અંદર કોકને પૂછ્યું કે પ્રભુ તમે આ કથા તો કરો છો, પણ રામના દર્શન કર્યા છે? કે આ દર્શન એટલે હું આ એનું વર્ણન કરું છું કે વર્ણન નહીં, કોઈની કથા કરવાથી એ વ્યક્તિ તમને મળી જાય એવું નહીં હોતું, પણ એને પ્રત્યક્ષ પરમાત્મા જો તમારે મેળવવા હોય તો સંતનું દર્શન કરો. એને સંત જ કહેતા હતા. તુલસીદાસ મહારાજ એક સંત જ હતા, પણ કથાકાર હતા અને એ કથા પોતે પરમાત્માનું વર્ણન બહુ સુંદર રીતે કરતા હતા. પણ જ્યારે આવો સવાલ આવ્યો કે તમે ભગવાનની કથા કરો છો પણ ભગવાનને તમે ઓળખો છો, એમ આ ઓળખવાની જે વાત આવી એમ આપણા સંતો આ જ કહે છે કે આખી દુનિયાને તમે ઓળખો છો, આખી દુનિયાનું જ્ઞાન તમને છે, પણ એક જ્ઞાન તમારી પાસે નથી, તમને તમારું જ્ઞાન નથી. આ જગતમાં જો તમારું તમને જ્ઞાન થાય તો આ દુનિયામાં બીજું કોઈ જ્ઞાન મેળવવાની જરૂર પડતી નથી. હમણાં મહારાજશ્રીએ કીધું હતું કે આ વાત સાચી છે, આ વાત સમજવા જેવી છે, પણ અગમ છે. પણ એ અધૂરિયાને ના કહેવાય, અધૂરિયાને પૂરા બાબા ફેર હોય. આપણા ગુરુ મહારાજે રામ મહારાજે પણ ભજન ગાયું છે કે પૂરા ગુરુ મિલી આયા મેં તબ જાણું, પૂરા ગુરુ મિલી આયા રે. અરે પૂરા ગુરુ કી यही નિશાની કે અપના હી આપ લિખાયા, મેં તબ જાણું પૂરા ગુરુ મિલે આયા રે. પૂરા ગુરુની નિશાની બતાવી, ક્યાંય જવાનું ના કીધું. યાત્રા કરજો, તપ કરજો, તીર્થ કરજો, વ્રત કરજો, ઉપવાસ કરજો, ધ્યાન કરજો, કોઈ જગ્યાએ ના કીધું. તમારે તમને ઓળખવાના અને તમે જો તો તમને ઓળખો અને તમને તમારી પ્રાપ્તિ થાય તો બીજા કોઈ વ્યક્તિની પ્રાપ્તિ કરવાની જરૂર નથી. પાંડવો અને કૌરવો ભગવાન શ્રી કૃષ્ણના સંપર્કમાં ચોવીસ કલાક હતા, પણ ફક્ત પાંડવોને જ પરમાત્માએ સહારો આપ્યો. અને એમણે પણ તમે જુઓ, ત્યારે મહાભારતનું યુદ્ધ પૂરું થયું ત્યારે પાંચે પાંડવો અને કુંતા માતા અને દ્રૌપદી બધા ત્યાં આવી અને એમણે વિનંતી કરી કે પ્રભુ, કે છે બધું સાચું, પણ વિનંતી કેવી કરે છે કે પ્રભુ અમારે છે ને હાથે બહુ મોટું મોટું પાપ થઈ ગયું, એટલા હજારો માણસો મરી ગયા, આ પાપનું ભારણ અમારા માથે છે, તો અમારે અડસઠ તીર્થમાં આ પાપનું નિવારણ કરવા અને ભારત વર્ષની જેટલી નદીઓ પવિત્ર છે એમાં સ્નાન કરવા માટે જવું છે, આપ અમને આજ્ઞા આપો. ભગવાન કોઈ ના કહે કે તે ના જજો, પણ એમને સમજાવવા માટે કોક તો કરવું પડે ને કે આ ત્રિલોકનો નાથ તમારી સામે ઊભો છે, એનું દર્શન તમે ના કરી શક્યા, હજી તમારે દર્શન કોનું કરવા? પણ છતાં એમણે કીધું જાઓ પેલા તુંબડી લેતા જઈ, અરે જ્યાં તમે સ્નાન કરો ત્યાં તુંબડીને નવરાવજો, જ્યાં ભગવાનના દર્શન કરાવો ત્યાં મને દર્શન કરાવજો. અડસઠ તીર્થ ફરીને આ પાંડવો પાછા આવ્યા અને કીધું કે બધે ફરી આવ્યા, ગાઓ દર્શન કર્યા, ગાઓ બધી નદીઓ ગંગા, નર્મદા, ગોદાવરી, સરસ્વતી, સરયુયા, આ બધી નદીઓમાં સ્નાન કર્યું તો બધી નદીઓમાં સ્નાન કર્યું. પેલી તુંબડી લાવો. તુંબડી આપી બધાને ટુકડો કર્યો કે એક એક ટુકડો આપ્યો, બધાએ ચાખો. બધા જાગે તો તો કડવી છે. તો કે તમે આ ગંગાજીમાં નથી નવરાઈ? કે નવરાઈ તો ખરા. અરે આ બધા ભગવાન જ્યાં જેટલા જેટલા ભગવાનના દર્શન કરાયા એમાં તમે એમના દર્શન નતા કરાયા? કે બધું કરાયું હતું, પણ આ કડવી ને કડવી કેમ રહી? તો કે આટલું જ સમજવાનું છે આપણને આ જીવનમાં. જો આ આ આ જીવનમાં આપણામાં અમુક પ્રકારના જે દોષ છે એ દોષ જો આપણામાં ના જાય. અમે રાજસ્થાનમાં જતા, હું ભીલવાડામાં, તો એટલી બધી સરસ ભગવાન રામની અને મહાભારતની કથાની વાતો અને શ્લોકોની વાતો તમે કરો, પણ ખીચામાં બાટલી મૂકતા હું જોઈ ગયો હતો. મેં કીધું તમારા ખીચામાં શું છે? કે બાપુ આ તો અમારે તમારા જેવી ચા અને અમારા આલવું પડે, અમારો રિવાજ છે એવું. હવે આટલી ઉત્તમ પ્રકારની વાતો કરે, પણ આ એક પીવાનું ને ખાવાનું બે ના મટે. અમારે એક મહાત્માજી હતા, એને કહેતા કે સાલા તેરે કો તીન તીન ગુરુ મિલા તો સાલા તેરે ખાના પીના બંધ નહીં કિયા, તો તેરે ગુરુ કે ક્યાં કિયા? કે બાપુ હમણે ગુજરાત में हमारा एक गुरु मिला, ये सब छोड़ा दिया. તો એ બાપજી થઈ રાજસ્થાનથી અહીં દર્શન કરવા આવડ્યા કે એસા કેસા ગુરુ મિલા કે સાલા એ ખાના પીના બંધ કરા દિયા. અને એવી પવિત્રતાનું દર્શન આપણા સંતો કરે. આપણા જીવનમાં જ્ઞાન મળ્યા પછી જો આપણામાં પવિત્રતા ના આવે, આપણા જીવન ઉજ્જવળ ના બને, તો એ જીવન જીવન નથી. આપણા સંતો આપણને પવિત્ર જીવન જીવવા માટેનો આદેશ કરે છે અને આ પ્રતિજ્ઞા એટલા માટે જ આપે છે. તો બ્રાહ્મણ હોય તો પણ એને આપવી પડે, કેમ કે બ્રાહ્મણને પણ કોઈક એવા કહેવા મળે આમાં કશું વાંધો નથી, એક પવાલું પીવામાં શું ફેર પડે? પણ ના, અમારે એક બેન છે ને, એમને કોકને કીધું કે આ છોકરો માટે છે ને આપણે અમે દારૂની દુકાન છે, અમે રહીએ છીએ ને એના હું અમારી દુકાનો બધી દારૂની છે.
તે બધા એથી લઈ આવો ને, આ શરીરે ચોપડો ને એક પવાલો એને પી દો, મટી જાય. કે ના, મારા ગુરુ મહારાજે આવો આજે ભલે છોકરો કદાચ હાજો થાય કે ના થાય, પણ આ કામ હું નહીં કહું. આવા સિદ્ધાંત ઉપર જેને રહેવું હોય અને એવા ગુરુ મહારાજે અટલ સિદ્ધાંત આપણને આપ્યો છે. આપણા જીવનમાં પણ તમે જુઓ, ગાંધીજી જ્યારે પાર્લામેન્ટમાં ઇંગ્લેન્ડ ગયા તો ઇંગ્લેન્ડમાં જ્યોર્જ પંચમને એમને મળવાનું થયું, ત્યારે એણે કીધું કે આ પૂતળીવાળાને હું નહીં મળું, અમારા દેશનો રિવાજ છે, હાટ હેટ કોટ પેન્ટ અને ટાઈ પહેરીને આવે તો જ એને હું મળું. ગાંધીજી કે આજથી પાણી પીવાનું ખાવાનું બંધ, તું ના મળે ને ત્યાં સુધી મને તને આ ખાવાનું બંધ. એવી અડગતા જો જેના જીવનમાં આવે, પાંચમાંથી વિશેષ ને ગાંધીજીની અંદર એ જ ધોતી, એ જ પોતળીના પ્રવેશમાં, એ જ પહેરવેશમાં જેમણે દર્શન આપવા પડ્યા. એવા અડગતા આપણા જીવનમાં લાવવા માટે આપણા સંતો આપણને ટકોર કરે છે. ટકોરનો મતલબ એ થાય કે ટોકણું એ પથ્થરને વાગે ને તો જ મૂર્તિ થાય. ટોકણું પથ્થરને ના વાગે અને કદાચ તણખો પડે તો તરત એક એ કારીગર એમ કહી દે અને પગથિયામાં નાખી દો, મૂર્તિ નહીં થાય. આપણા સંતો પણ એ જ કહે છે, આપણને પણ એ જ ચકાસણી કરીને કહે છે કે ભાઈ તું તારે આ જ્ઞાન મેળવવું હોય તો આ પ્રતિજ્ઞાનું પાલન તારે કરવું પડશે અને કરીશ તો જ તને આ માર્ગમાં પ્રવેશ મળશે. આ પાંચ પ્રતિજ્ઞાનું પાલન મળે અને કરે તો આપણને આગળ આ જ્ઞાનનો મહિમા સમજાવવા મળે. સંતો આપણને આ જ્ઞાન એટલા માટે આ જીવનમાં કશું કરની બિન કથની કથઈ ગુરુપદ લહે ના કોઈ, વાતો કી પકવાન સે ધરાયા નહીં કોઈ. આ જગતમાં કથાકારો બધી ઘણી વાતો કરે છે, પણ એક પણ માણસ જો સુધરતો હોય, કથામાં બેસે તો હજી બધા રસ બસ હોય અને માંથી ઉઠીને જાય ઘેર. અમારે વાં ક્યાંક સાગોડિયા કરીને ગામ છે, એ ભાનુભાઈજી મહારાજ જૈન સંપ્રદાયમાં હતા અને એ કે એમની કથામાં બધા આવે કે આ બધા જેટલા ઉંમર લાયક છે ને એ ફોટેલી ડોલો છે કે વાં છે ને તો આની ભરેલી લાગે અને વાંથી પડે જાય ને ઘેર પગતે પગતે ખાલી. એટલે આપણા જીવનમાં આ મંડપની અંદર બેહો ને ત્યાંથી બધું તમને સારું જ લાગે અને આ બધું માનવા જેવું જ છે, આ કરવા જેવું જ છે, પણ વાંથી દરવાજા બહાર નીકળ્યા પછી ઘેર પગતે પગતે ખાલી થઈ જાય. આવું જીવન નથી જીવવાનું, આવું જ્ઞાન નથી મેળવવાનું. આ જ્ઞાનને આપણે થોડું જેટલું બને એટલું, આપણે કહીએ સો ટકા ના થાય, પણ જેટલું બની શકે એટલું આપણા સદગુરુના વચન પ્રમાણે રહેવું જોઈએ. અને સદગુરુના વચન પ્રમાણે જો આપણે રહીશું તો તમારે કોઈ પણ પ્રકારની ખોટ નહીં પડે. આ મારો જાતનો અનુભવ છે. આજે અમારા આ હું પોલીસ ખાતામાં નોકરી કરતો, પણ ઘણા બધા લોકો કહેતા કે ખોટું કરવાથી પૈસાદાર થવાય છે. મારે થવું નથી, પૈસાવાળા થવું નથી. પૈસા વગાડ મહાપુરુષો કે છે, આ જગતમાં સંત પુરુષો પોતાનું જીવન એવું પવિત્ર જીવન જીવ્યા છે, કોઈ પણ આશા વગર જીવ્યા છે. અને હાઈ ફાઈ વાળા જીવનવાળા કોઈ સંત પુરુષો જવે, એકનાથ જુઓ, તુકારામ જુઓ, આ મહારાણી મીરાબાઈ તમે જુઓ લક્ષ્ય, એ મેવાડના મહારાણી હતા, પણ છતાં પણ પોતાનું જીવન સાધુ જીવન જીવ્યા. એવું જીવન જીવવા માટેનો આપણા સંતોનો આદેશ છે. આપણે પરશુરામ મહારાજને સાંભળવાના છે અને બીજા સંતો નહીં, પણ આપણે મારી આ ખાસ વિનંતી છે કે આપણે મુખ્ય વક્તાને થોડો સમય પહેલાં વધારે આપવું. આપણા ઘણા બધાનો આવો જે છે એવો ચાલે છે, છેલ્લે મેં છેલ્લે બધા ઉઠી જાય, પછી જે મુખ્ય વક્તા સાંભળવાવાળા અને આપણને કંઈક અસરકારક શબ્દો કહેવાવાળા હોય એને છેલ્લે રાખે, છેલ્લે રાખે એટલે જે હોભળવાવાળા ના હોય ઉઠી ઉઠીને જતા રહે. આપણે છે ને નથી હોભળવા અને નથી જીવનમાં ઉતરવા એવું એને સંભળાવવા માટે આ સંતોનો પ્રોગ્રામ છે. આપણે છેલ્લે નહીં આપવો. ખરેખર તો મારું કહેવું એવું છે ને કે બે ચાર માણસ વ્યક્તિ બોલી જાય પછી તરત જ એવા વ્યક્તિઓના નામ આપો, જેથી આપણા દરેકને આપણને જ્ઞાન મળ્યું છે એને પ્રોત્સાહન મળે. અને એ પ્રોત્સાહન એટલા માટે મળે કે આપણે મેળવ્યું છે ને એ ટકાઈ રાખવા માટેનું સાધન મળે. એટલે આટલું કહી હું મારી મારીને વિરામ આપું. સદગુરુ મહારાજનો.
જય.